પી.પી.સવાણી ગૃપ સુરત દ્વારા એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લેવાનો સંકલ્પ પૂર્ણ કરવા માટે લેવાયેલ પરીક્ષામાં બાવીસ હજાર એકસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. આજરોજ પીપી સવાણી ગ્રુપના મોભી વલ્લભભાઈ સવાણી દ્વારા સમગ્ર ગુજરાતના એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લેવા માટે લેવાયેલ પરીક્ષામાં બાવીસ હજાર એકસો ને અઠ્યાવીસથી વધારે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. પીપી સવાણી ગ્રુપના જણાવ્યા મુજબ, હવે પછી આ વિદ્યાર્થીઓને તેમણે મેળવેલ પરિણામના આધારે તેમના અભ્યાસની, રહેવાની તથા જમવાની જવાબદારી ઉપાડવામાં આવશે. વિશેષમાં આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ તથા તેમના માતા પિતા માટે જમવાની વ્યવસ્થા ઉપરાંત બહાર ગામથી આવનાર જવા માટે બસ પરિવહનની સેવા પણ આપવામાં આવી હતી. પીપી સવાણી ગ્રુપ દ્વારા અત્યાર સુધીમાં દસ હજારથી વધારે બાળકોના ફી અભ્યાસની જવાબદારી લઈ ચૂક્યો છે અને વિશેષ આ વર્ષે હજુ વધારે એક હજાર એક વિદ્યાર્થીઓને દત્તક લઈને સેવાની સોનેરી સુવાસ સમાજમાં ફેલાવી રહ્યો છે. વિશેષમાં આજરોજ યોજાયેલ પરીક્ષામાં સુરત ઉપરાંત સમગ્ર ગુજરાતમાંથી વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર પરીક્ષા આપી હતી અને આ તમામ વિદ્યાર્થીઓને વલ્લભભાઈ સવાણી દ્વારા તેમના આગળના અભ્યાસ માટે શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે ગત વર્ષમાં જેઈ, નીટ, કોમર્સમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરનાર બસોથી વધુ વિદ્યાર્થીઓને એક્ટિવા બાઇક તથા ટેબ્લેટ આપીને સન્માનિત કરાયા હતા. Samay Media News સાથે સુનિલ પાટીલ, સુરત.